મહુવાના ભવાની મંદિર અન્નક્ષેત્ર ખાતે તાળા લગાવી દેવામાં આવતા વિવાદ ઊભો થયો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભવાની મંદિર ક્ષેત્ર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે જેમાં ટ્રસ્ટીઓ દ્વારા અચાનક અન્નક્ષેત્રને તાળા મારી દેતા વિવાદ ઉભો થયો હતો ગામના લોકોના જણાવ્યા પ્રમાણે આ જગ્યા ટ્રસ્ટના ભાગમાં આવતી નથી અને ટ્રસ્ટીઓ દ્વારા બેઠકનો દોર ચલાવવામાં આવી રહ્યો છે

આજ રોજ અમો ગામજનો કતપર બંદર લાઈટ હાઉસ અને ભવાની વિસ્તારના તમામ આગેવાનો માતાઓ બહેનો અને વડીલો બધા અહીંયા ભેગા થયાથી અમે પાંચ છ મહિનાથી જય ભવાની અન્નક્ષેત્ર કદપરના નામે અન્ન ક્ષેત્ર શરૂ કરેલું અને એ અન્ન ક્ષેત્રમાં કાલે રાત્રિના સુમારે

આ ક્ષેત્ર બંધ કરવા માટે આ ટ્રસ્ટીઓ દ્વારા અમારા જે ક્ષેત્રના રૂમ છે ઓરડા જ્યાં કાચું સુધું બધું માલ સમાન પડ્યો છે ત્યાં તાળા મારી દેવામાં આવેલા છે અને આ રૂમો ટ્રસ્ટના અંદરમાં આવેલા નથી છતાં પણ એને તાળા કેમ મારી દીધા તે અમને જાણ નથી આ ભગવાની મંદિર ટ્રસ્ટની પીટીઆરની કોપી પણ અમારી પાસે છે જેમાં આ ધર્મશાળાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી તો આ ધર્મશાળા અત્યારે સરકારી પડતર અને લોકોને ઉપયોગ આવે એ માટે બનાવવામાં આવેલ છે તો આ ક્ષેત્ર લોકોને ઉપયોગ થાય એવું જ કાર્ય છે તો એમાં વિઘ્ન નાખી અને આ ટ્રસ્ટીઓ અન્ન ક્ષેત્ર બંધ કરાવવા માટેનો આ આખો એનું ષડયંત્ર છે પણ અમે ક્ષેત્ર બંધ નહીં થવા દઈએ એની માટે આંદોલન કરવું પડે તો પણ કરશું અને કઈ પણ કરવું પડે ગામ જનો સાથે રહીને અમે કરશું જય મા ભગવાન